આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નોબત વાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
ના, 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 ડોહા! આ રેગણીઓ છે જો.
આકાશમાં જતી રહી, દેખાતી નહીં, ઓધળી છે.
અરે, એક ડેટો કે એક ભટો દેખાતો નહીં. શીખા તમે ગાડી જો છો ખુ નાના.
એ બોલવાનું ઠેકાણું રાખજો તો, બોલવાનું ઠેકાણું.
અરે, હું હો રાખો છો?
મગજ ચેલું છે હમણાં, આખા દાડાનું તપ્યું છે મારું મગજ.
આ પેલા રોમશાભા આ તો ટર્બો ભરાયો છે. આ તમાર શાને ટર્બો ભરાશે?
કોક તો બે ટરબા ભરાવા આપણે ના પેલો થતો તો હું શું કરું?
એટલે રેગણો આવતો ના આવતો શું જોઈશે તાર? ગળી જો છો?
અલ્યા, હું કહે છે અલ્યા? આ હું કહે છે અલ્યા? આ મરી જાઉં છું હું મજૂરી કરી અને હું કોઈ ખાઈ જતો હું?
તો રેગણો શું છે તાર? બે ટન રેગણો બે.
અલ્યા નહીં, બસ્યા બાબા આયા નહીં ને આ શિખર ભૂંડ આવું છું કે મને કોઈ ખબર નહીં.
તો તમારા ડોળા શું ફૂટી જશે? તારની વાળ બાંધો કુ. હું મજૂરો કરો છો? તંબુરો મજૂરો કરો છો? ના ના. ગાય દોઈને કૂતરીને પાવાનું થયું તમાર તો. અમે બુધવારો નહીં, અમે તમારા ભોડું છે ને ખાલી છે, કશું નહીં. ના ના. માં હા હવે શી કે બદમ બદમ ખાધી હતી કે નહીં? આ એક રેગણું દેખાય છે હમણાં? હું મજૂરો કરો છો તે? એક કામ કરો, કાલ પેલી કદેડી લઈને ગોડી નાખો. એકે રેગણું ના જોવા મારે.
ગોડી નહીં નાખો ને તો આવશી, રેગણો આવશી. તું જાય જાય, જે કોમ કર.
એટલે ફાટી પડું એટલે રેગણો આવશે એમ?
તું બોલ્યા કર જા, તને બોલવાનું ઠેકોણ નહીં, જાય.
ના ના, તમારમાં ઠેકાણું છે. આ તો હું બોલું છું એટલું સારું છે, નકર તમે કદી સીધા થો એમ નહીં. આ એક રેગણું છે અને આ કેટલું નેદો મણ છે.
તું જા હેડ, ઘેર જા. ઘેર જા, ઘેર જા, કહું છું ઘેર જા, તું ઘેર જા.
એ તો મારું બોલેલું તો કાઠું જ પડે છે તમને.
જા, હમણાં હાલ પડી ગયો હમણાં હાલ.
પેલી બાજુ જોઈ આવવા દેજે, એ તમારા ભોડા જેવું છે શું બધું?
મારી હારી શિખર છે છે ને માની હું ગરડિયો કર્યો છે, બસ ગોગળો ચાલુ કર્યો કર્યો. અરે અમુક કોઈ રેગણો ખાઈ જતો હું હવે નહીં આવતો ને શિખર હું થાય છે મને હું ખબર. 24 કલાક તો
ડોકો રેગણું નહીં કે ભટો.
અરે જા યાર, તું અહીંથી સજે મગજ ખાધા કરતા હેડી, મને યાદ દે હોય, જા ઘેર હેડી.
કશું શાલ લાવવાના નહીં, કશી ખેતી કાલે જ બધું ગોડી નાખું જોવો. ના ના, મજૂરો શું કરવાનું? કોઈ ભાડીએ ના તું કરવા મજૂરું કરવું પડે. મજૂરું કરું છે આર્યા. તંબુરો મજૂરો કરો છો? એક કામ કરો, વેચી મારો, કોઈ જરૂર નહીં હું આની.
આદમી છે કે હું આદમી છું એ ખબર પડતી નહીં, બોલો. કન્ફ્યુઝ થઈ ગયો છું હું, હું કરવું એ.
હાલ અમે વેપારીનો ફોન આવી જશે, ફોન આવી જશે કે આજ તો ડેટો આવ્યો નહીં. જો સંભાળતા વ્યાસ આવી ગયો ને એટલી વારમાં સંભાળ્યો ને તારે એનો જ ફોન આવે, લગભગ એનો જ છે કે બીજા કોઈને.
એનો જ છે. હલો.
હલો.
હા.
કીધું કેટલા રહ્યા?
અરે યાર, આવી જાવ, ડેટો ચિંતા કરતો નહીં.
અરે પણ મારા યાર ઘરાક પાછો જોઈશે.
2 કલાક, તમે 2 કલાક વાટ જુઓ, ફક્ત 2 કલાક.
પણ 2 કલાકમાં તો કેટલી ઘરાકી જતી રહે, ઘરાકની નિહાકો પડે છે.
આજે તમારા 2 કલાકમાં ડેટો આવી જાવ. આજે વધારે આવશે, 10 કિલો આવે છે ને 15 કિલો આજ કમ્પ્લીટ તમે અંદાજ રાખી લો.
અરે તમારે જે પૈસા જોઈએ હું આલી દઉં.
હા, પૈસા તો શું ટેન્શન છે? અને કાલે આવ્યો તો બરાબર હતો કે નતો કેજો?
હવ, કાલ તો 5 કિલો હતો.
એ 5 કિલો નેટ નેટ મારે મજૂર આજ મળે નહીં કા? મજૂર મળે એટલે ગામમાં જ જાઉં છું, મજૂર કરવા જ જાઉં છું.
હા રેડો.
હો.
હા, જલ્દી કરજો.
હા, હોત ના આવી જાઉં. હા, આજે પાછું હંતાઈ હંતાઈને ડેટો લેવાનો છે. મારે જવું પડશે, જોવું પડશે ખેતરમાં કોઈ શક નહીં. એટલે કે ઠેલી બીલી ગીતામાં કરી દેજે ને ગામમાં પાછો કોઈક રસ્તામાં પાડશે કે શું હે ખબર ના પડે, કાં તો શોખ જતો હોય એન્ટ્રી પાડી.
મંગુમા, હા, એ મંગુમા,
હા, આય બેટા, પાણી પીવું?
હવે ના પોણ નહીં પીવું, કહું છું પેલો રેગણો આવજો મને થોડો કિલો જેવો.
અમાર બેટી ના કંકોળો આયા છે, રેગણો શોથી આલુ કે તને તાણ અમાર બેટી ના ભટા બે ના ને કંકોળો આયો આવડો આવડો, તો શોથી તને રેગણો આલુ કે?
શમ હું મસ્કરીઓ કરો છો? હાલવો તો હાલો કે ના હાલો તો કોઈ ના કોઈ મફત નહીં લેવાનું. વાત કરો છો તે પૈસા હાલવાના છે મારે કોઈ.
અરે મફત છે, હા શું કહું, રેગણો જ નહીં આવ્યો.
ના લો તો ના પાડી જો, કોઈ મફત નહીં લેવાનો, પૈસા હાલવાનો છું હું.
અરે રેગણો નહીં આવ્યો ભાઈ, નકર અમારે આલવામાં હું જાય કે?
હવે રેકડો વાય ઘણો વાયો ખેતરમાં કે રેકડો નહીં આવ્યો તો હું આવ્યો છું કાલેલો આવ્યો છું.
અરે કહું તો શું, ડેટી ભટા બે વાયા છું, પણ હલવામ એક ડેટું કે એક ભટું આવ્યું હોય તો.
હવે આખા ગામમાં વેસો છો, અમને બધી ખબર છે. ના ના, અમે બીજે જ લાવશું તે કોઈ વાત કરો છો.
આ ગળાને કહું છું, આ ફાસરિયા કે ફાટી પડે થારું, એ રેગણોમાં ને રેગણોમાં ડટાઈ જાય ને તો સારું, શાંતિ થાય. ના ના, હા મને હું કેવું, આ કેટલો ગરાક પાછો જોઈશું, 20 20 30 30 રૂપિયાનો ગરાક પાછો જોઈશું. અને શિખર હેતામાં આખો દાડો ના આમ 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 હું કરતા હવે શિખર, હવે શું કરવાનું? આ અને શિખર કોણ આવો છે ને જતો રહે છે ને આવો છે ને જતો રહે છે, કોઈ ખબર પડતી નહીં.
મારા ઓછા ડોશી કહે છે વાત તો સાચી છે હો. આ હારું લોકોને બધો બીજોને વાવેતર કર્યો છે ને, આ રેગણીનો રોપનો બધો રેગણો આવ્યો છે ને મારે આવતો નથી. આ શીખર શું થયું છે મારા ઓછા?
અલ્યા મેઠાલાલ, આ બાજુ, આ બાજુ, એ બાજુ નહીં, એ બાજુ તો આપડા તમારે પેલા પોણતી છે.
અલ્યા હું છે કયો શાંતિ?
શાંતિ છે કઉ છું. આ રેકણો રેકણો કરીને ખાવાનું રાખો, ખાવાનું.
અલ્યા ખાવા તો હવે જવું છે, પણ આ હોર રાખવી છે થોડી.
આ બેહોને સારે મિલી દાડો ફરી ગયો.
સાચી વાત છે હો, સાચી વાત છે. એટલે મુકું જવું આવું હવે 2 વાગ્યા છે, મુકું 2:30 વાગે ખાઈએ.
તાને અઢી વાગશે એટલે પાછા 3 વાગે ખાવા ભેગા થાઓ.
આઈ આઈ આવું છે હો.
ઓવે તે તમે કરો છો તે?
હા, આ વર રાખું છું ને મારું છે ને ખાટાલાલ સીધો હું થયું છે રેગણીઓ ને હજુ રેગણો જ આવતો નહીં જોજો.
હા, અલ્યા રેગણોમાં પેલો ઓદરો ની હત રાખો, ઓદરો ના ઓડે ઓડે બેસી જતો, બધો વેણી ખાઈ જતો.
અરે હું થોડી વાર માટે ઘેર જઉં છું ને આ શીખર હું થાય છે જ ખબર પડતી નહીં.
હા, તે જાનવરોની હત રાખો, મોટો થાકડો કરો અને પડ્યા રહો.
એ વાત સાચી છે, સાચી.
હો હા, આપલા જેવડું કરો અને ટાઈમ ખાવાનું રાખો હો ભાઈ.
આ ભલાજી ઓળો સાચી વાત હો. એ હા હો. અરે વાત સાચી છે હો, મોટો ઠાકડો બનવાની ના પર બે હીરો પછી ખબર પડી છે કોણ આવે છે કોણ નહીં આવતું. લા એટલા ગણ ખાઈ આવું જ ખરો. દાડો હવે કોક 2 વાગ્યા, 2 વાગ્યા વાંધો નહીં.
હા, મેઠોબા જતા રહ્યા છે. મેઠાબાદ હું ખબર પડે, મેઠાબાદ મનમાં કોદરો બોદરો કે ભૂંડ ભૂંડ ખાઈ જતો હશે, પણ આ ખબર નહીં બલ્યો જ ચોર છે. આ બલ્યો કદી પકડાય એવો લાગે છે કદી જિંદગીમાં? અને પાછો ખરાબ બફોરે આ બાળો માણસ છે. મોટો મોટો રેડી લો, ફટાફટ કટ્ટું ભર દઉં. અને આ તો જો પકડી જો પાછ મેઠો પાછ માર્યા કરનારા પાછો કોઈ ડેટું અડવા નહીં દેતો. આમ માગીએ ને એ ડોશી તો પાછી ખબર નહીં આરી પાછી. ઓ અમારી ડેટો લેવા આવો છો મફત.
ના ના, મોઘા ભાવના ખાતર લાઈન નાખવા લાવશી. રેગણીઓમાં તો સારે નહીં. અને આ ટાઈમ છે ખાવા આવવાનો?
હું શું નોકરી કરું છું તો ટાઈમ 11 વાગે ખાઈ લેવાનું હોય મારે.
નોકરી કરું છું પણ રેદું ભરવાનો તો ટાઈમ હોય.
તમે રેતો ભર્યો છે એટલો ઓછો છે? હા, ખાઈ બેઠો છે એટલો ઓછું છે
અમે તો ભરીને બેઠો. ના ના, શાસર રેગણીઓમાં તે હજી રેગણ ગુડાઈ રહ્યો છો હેતરોમાં.
તો ખબર પડે મજૂરી કરો છો. હવે એમને બંગલા નહીં બધોણા
ના ના, તમે એકલો જ કરી છે. અમે તો ઘેર બેઠા બેઠા મંજીરા કૂટ્યા છે. ના
ઉઠો જ છો કાંઈ કોનો મને મેલ કાઢો છે એવો ને એવો.
તે કાઢે એનો એ ટાઈમ આવતી ન કાઢવું ના પડે.
હા
તમારે જેમ થોડી બે હીરાવાનું હોય. એ ખાઈ લે, હું જાઉં છું હેતરમાં.
તો કઈ એ તો હું જરૂર છે તારે જવાની.
હેતમ જાઉં છું કહું. તમે કશું હોર બોર રાખતા ના એ અને મને જવા દો. આ કોમ પતી ગયું, હોર રાખવા તે હું જાઉં ઈ કણ ખાઈને હોયથી જાઉં તરત ઘેરન ચડ્યું હોય. હું જાઉં છું હેતરમાં. એ તમે ઘેર આડું પડે તો હું હોર રાખે.
પેલા લુગડો ધોવાનો મારે જલ્દી આવજે.
હા,
મારા પેરણને ધોવાનું છે.
તે બાથરૂમમાં બેહીને ધોઈ નાખો કુ.
આવો.
ઓહો મંગુબા બે,
આ જેવું છો હેડે
આ હેતમજી આયો.
શેમ તે અત્યારે પોણી હતો કુ?
પોણી ચાલુ હતું.
હા, હું એ હેતમ જ જાઉં છું.
શેમ અત્યારે ખરાબ બપોરે
ડોહો હાલ ઘેર ખાવા આયા અને હવે હું જાઉં છું હેતમ.
એવું છે?
પેલી અમારા રેગણો ભટાવ આયા છે તે રોમાં 2 મહિનાથી રેગણું ભટકવા નહીં મળતું.
ઓહો.
તાણ.
એ તમે ખાતર પાણી નહીં કર્યું હોય.
હું ખાતર પાણી બધું કમ્પ્લીટ અને રેગણો ડેટો જોવો ને તમે, એનો સોળ આમ લીલો સમ સોળ છે. આવું કરવાનું કયો? ફૂલ આવું છું, ડેટો આવે ને નેનો તો છે, પછી કે શોલ જોઈ છે એ જ ખબર નહીં.
આ મો મેઠોલા હેતરમાં ને હેતરમાં રૂસું નહીં, આ ખોટા કરતા હોય છે ઈ કણ.
તાણ. ઓ હવે આખો દાડો એ જ સકલો બકલો આવું કે ભૂંડી શિકાર ખાઈ જાય છે, ખબર નહીં પડતી.
કે ભરાય એક વખત ગાડી બાડી.
એક કહું તો શું, 2 મહિનાથી જ્યાંથી વાયો છે તનનું એક અમારે ઘેર શાક કરવા હું ડેટો નહીં લાવી.
<laughs> એવું છે?
તાણ. હા, રેડો કોક આ બાપા.
એ હારે હેડો.
આજ તો જબરજસ્ત કામ થઈ ગયું છે, આજ તો મજા પડી જશે. હા, અમુક થઈ જવા આવ્યું છે. કોક આવે છે, મને લાગે માલકીન જ છે. આ મેઠો આવ, મેઠો પાવતા તે પેલા ખાટલા પર ઊંઘી રહેતા. કોક કરવા દે. માલકીન બારી જાય છે, માલકીન બારી છે ને ઉપાય થયો.
હા, એક તો ભૂંડ લોહી પી જાય છે.
ઓય જ આવસ, મને લાગે ઓય જ આવસ, ઓય જ આવસ. ઉપાધિ થઈ જશે. આ પકડાઈ ગયું. આજ કદી કદી પકડાય ને. ગોતું જલ્દી આવ્યું.
ધોળું સસલું આવ્યું છે ના હેતા?
ઓ બાપા રે, પૂજા.
શું કરું છું? હોય હોય રેગણીયાના થાળા હું કરું છું તું?
મંગુમા, કોઈ નતો કરતો, તમને ભાડ્યો ને એટલે હું બીવોણો કીધું મંગુમાન મનમાં કે બલ્લી ડેટો લેવા આવ્યો છું.
હા. હા.
મારા પણ ડેટો,
પણ વોક ગુના વગર ગબ્બી વાવ પડે તાર માર ભાઈ.
હું તો મારો તો ડેટો ઘણો છે, લે આવો.
પણ અમે ડેટો સુધ નહીં ને તો તું હું લઈ જાય?
હા, હું ના લાવું પૂછ્યા કરીને તમે કે લેતો એક ડેટું, મારે શું કરવું?
એ મને ખબર છે.
બરાબર આવ્યો નહીં મંગુમા.
બલા, એ બલ્યા, વાત કોણ?
હા મંગુ, મારું ઘેર તાર મોડું થાય, તારું જવું.
હા, આ આવું છે.
ઓ ઘેર તાર મોડું હું છે પણ લાફા મેલો છે જરા મારા આટલી ઉંમર માં થઈને મેલો છો. હું પણ આમ પણ વાત તો ખરો કમસે કમ મારી વાત.
તન બાપ થઈને મેલું? પણ બાપ થઈને મેલું? આ તારો ધંધો છે? ચોરી કરવાનો ધંધો છે તું આ?
મંગુમાં મારા હું ક્યાં છોડી કરવા આ શીખું હું છો માં?
આ જો કોક કટ્ટુ મેલી ગયો, કોક લઈ જતો અને મારું નામ પાડો તમે. હેઠા પર નીકળ્યા હોથાઈને, એટલે હેઠા થઈને નીકળ્યા, થોડા સોર ગણવાના હોય તમારે.
હા, શું કે જી કહું? હા, શું બોલ? હા, શું બોલ?
હું નહીં ચોરી કરતો મંગુમા, તમે હું કા આરોપ નાખો છો મારા ઉપર?
લે કહું વઈનું એક ગોગડી દબાઈ દે.
આરોપ કદી આ સુધી ચોરી.
હા, શું બોલ? હા, શું બોલ? હા, શું બોલ?
મંગુમા, હાચું કહી દઉં, હાચું કહી દઉં, હાચું કહી દઉં, હાચું કહી દઉં.
હા, શું બોલ? હા, શું બોલ? બોલ.
જો મંગુમા, તમારો ડોહો હતો ને,
હા, અમાર ડોહો છે ને, હજી જીવે છે, નહીં મરી ગયા, જીવે છે.
હા, રોજ તો ઠાકરા પર બેસી રહ્યું.
શોકન ઠાકેડા ઉપર?
ઠાકરો આમ પેલો બનાવ્યો નહીં, પેલો હમો મોસો એ કન બેસી રહ્યું અને હું ચોસી દબાતો દબાતો ઘેર ખાવા જોઈ એટલે આવું બેઠો આયા કટ્ટુ ભરીને લઈને જતો રહ્યો.
હા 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 હા, ભલે આવતો તું તો. હા, હારું કરી મારા બેટા, તું બહુ સારું કર.
એ મંગુમા આજ પકડાઈ ગયો છું. માર માં કરો મંગુમા, મન જતા.
લઈ જા તું તાર, આવ લઈ જા, લઈ જા, આવ કટ્ટુ લઈ જા, કટ્ટુ
હા, કટ્ટુ ભાઈ મંગુમા તમે ખરો ના
કટ્ટુ લઈ જા.
મંગુમા, મારો મંગુમા, હું તો પણ ક્યાં કરા તમે એવું
શરમ આવે છે કે નહીં? ના ના, તારા બાપુ કેટલી મજૂરી કરું છું એ ખબર છે? હું કેટલી મજૂરી કરું છું ડેટામાં ખબર છે? આવી રીતે ચોરી કરે? શરમ છે કે નહીં?
મંગુમા, મંગુમા હાચી વાત છો,
હું એચી વાત છે?
પણ ભૂલ થઈ જાય મંગુમા. આટલા વખત જતા કરો, કોઈને કહેતા ના મેઠા પણ
હા, લજ ગોમમાં કહું છું કે આ સોર છે એમ. આ બધા ડેટાની હોર રાખજો એમ.
ના મંગુમા, મેઠા પણ કહેતા ના, મેઠો ફરિયાદ કરશે ને.
નીકળો ઉપર, તું તારે ઘેર ઉપર વાંકર.
મેઠા પણ ના કહેતો, પાછ ફરિયાદ કરશે ને કે મારે જલમાં જવું પડશે ને બધા પૈસા આલવા પડશે.
એ હો ફરિયાદ કરતા ને હો તારે જેલમાં જવું પડતો ને હો તારે જેલના મસરા ખાવા પડતા ને બધું હો ખાવું પડતું, તને તને ખબર પડે કેટલી મજૂરી થાય છે આ ખેતીમાં, ખબર છે?
પણ એ વાત સાચી કરી, એ વાત સાચી કરી મંગુમા.
અને તમે આ આઈ આઈને ચોરી કરો છો હોય.
હું નહીં કરું સોરી, આમ ભૂલ થઈ જાય મારા શું હાથ જોડું તમે.
પાક્કું હવે ભૂલ નહીં થાય?
પાક્કું ના થાય, હું કદી ચોરી નહીં કરું, કીધું ને ખલાસ થઈ ગયું ભાઈ.
આ તો તારા મિત્રોને કહી દે કે ભૂલ ના થાય તમારી જોડે.
જો મિત્રો, આ રોજ મેઠો પાસે જતા રહેતા ને રોજ બપોરે ડેટો ચોરી જતો અને આજ મંગુમાં આવ્યો અને હું પકડાઈ ગયો પાછો. આ કટ્ટામાં પાછો ડેટો લીધો છે, જો 10-15 કિલો. અને રોજ ચોરી કરી કરી અમારું ઘર હું પૈસા આવે ને હું કરતો પાછો વાપરી ખાતો પાછો, ઘેર ખબર પડતા એમ મા બાપે કૂટ્યું પાછો. એટલે મિત્રો, વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, મારા જેવું કરતા ન. જય માતાજી.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.